નમસ્કાર, સ્વાગત છે આપનું PNG news ચેનલમાં. હું ધનંજય શુક્લા, આણંદ જિલ્લા બ્યુરો ચીફ. હવે આજે શ્રી જાગતા દેવ શ્રી રામ ભક્ત હનુમાનજી મહારાજની પ્રાગટ્ય તિથિ છે, ચૈત્ર સુદ પૂનમ. અને આજે હું આવ્યો છું ઉમરેઠના શ્રી રોકડીયા હનુમાનજી મંદિરમાં. અને અહીં તમે જોઈ શકો છો કે શ્રી મારુતિ યજ્ઞનું સંપન્ન થયો છે અને હાલ જ આરતી પતી. તો આવો એના ભક્ત અને પૂજારી શ્રી સાથે વાત કરીએ આજના ઉત્સવ વિશે. આજે નમસ્કાર, આપનો પરિચય જણાવો અને આપનો ઉત્સવ વિશે માહિતી આપો.
હસમુખભાઈ અંબાલાલ શર્મા, નિવૃત્ત રિટાયર શિક્ષક, ગામ સુંદલપુરા મારું, અને હાલ તો ઉમરેઠમાં રહીએ છીએ. ચૈત્ર સુદ પૂનમ હનુમાન દાદાનો આજે પ્રાગટ્ય દિન, જન્મદિવસ પણ ગણાય. આ નિમિત્તે મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્રેના પૂજારી શ્રી, એમનો પરિવાર શ્રી નિલેશભાઈ ભટ્ટ, એમનું બીજું પણ નામ છે નિશિતભાઈ ભટ્ટ, એમના પરિવાર સાથે સૌએ સાથે મળીને મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. યજમાનશ્રીઓ પણ મારુતિ યજ્ઞમાં સૌ ઉપસ્થિત રહ્યા. અને આજના શુભ પ્રસંગે આ તો એક જાગતા દેવ છે, હનુમાન દાદા એટલે એક અમર દેવ ગણાય. શ્રી રામ ભગવાન અયોધ્યાથી સ્વર્ગમાં ગયા, હનુમાન દાદાને પૂછ્યું કે તમારે શું કરવું છે હવે? એટલે હનુમાન દાદા કહે છે કે મારે આ ધરતી પર રહેવું છે, મારા બ્રહ્મલોકમાં રહેવું છે. ત્યારથી હનુમાન દાદા પણ આપણી પાસે અમર છે અને અવારનવાર દાદાની સેવા કરવામાં આવે, એમની પૂજા કરવામાં આવે. મારુતિ એમને એટલા માટે કહેવામાં આવે છે કે મારુતિની પૂજન કરવાથી પણ આપણું જીવન પવન જેવું એક હલકું બની જાય છે. હવે એક બીજી વાત કરું કે આપ સૌ આ મંદિર જોઈ રહ્યા છો, વર્ષો જૂનું મંદિર છે.
ઘણું જૂનું લાગે છે.
હા, વર્ષો જૂનું મંદિર છે. લાકડાની પીઢો ઉપર ગોઠવેલું મંદિર છે. ચોમાસામાં વરસાદ પડે, વરસાદનું પાણી પણ નીચે ટપકે. એ તો અત્યારે આપણે સ્લેબ ભરીએ છીએ, આ સ્લેબ વગરનું મંદિર છે. ચારે બાજુ લાકડાની પીઢો ઉપર બનાવેલું મંદિર છે. આપ જોઈ શકો છો કે લાકડાની પીઢો પણ તૂટી ગઈ છે, ખવાઈ ગઈ છે, ઉધઈ લાગી ગયેલી છે.
દેખાય છે લાકડું બોદાઈને ખરાબ થઈ ગયું છે વરસાદ.
બંને બાજુ હવે આ વજન ઝીલી શકે તેમ નથી આ મંદિર. કદાચ એવી પણ કોઈ ઘટના બને, આપણે તો કહીએ કે ઘટના ન બને, પણ કોઈ દેવ દર્શને આવ્યા હોય અને અચાનક જો એ ડેમેજ થાય તો કોઈ ભાવિક ભક્તોને નુકસાન થાય આવી પણ એક સંભાવના છે. 2-3 દિવસથી ભાવિક ભક્તો સાથે અમે થોડી વાતચીત કરી રહ્યા છીએ કે આ મંદિર નવનિર્માણ, જીર્ણોદ્ધાર કરવાની કોઈ જરૂર નહીં, નવનિર્મિત પામે, નવનિર્માણ પામે એવી સૌ ભક્તોની લાગણી છે. અમારા પૂજારી શ્રી નિશિતભાઈ ભટ્ટ, અમે 15એક દિવસથી સાથે છીએ અને અમારા સૌની એક લાગણી છે. લાગણી એટલે એક ભક્તો માટે છે, આમાં અમારો કોઈ સ્વાર્થ નહીં કે ભવિષ્યમાં કોઈ ભક્તોને કોઈ નુકસાન ન થાય. અને આજે જો વર્ષો જૂની રોકડિયા હનુમાન દાદાની મૂર્તિ આ બાજુના તળાવમાંથી માટીના ખોદકામ દરમિયાન જો મળી હોય તો આ મૂર્તિ હજુ પણ હજારો વર્ષો સુધી આપણા સત્ય સનાતન ધર્મને ટકાઈ રાખે એવો એક હેતુ માટે આ મંદિર નવનિર્માણ પામે એવી આપ સૌને મારી નમ્ર વિનંતી છે.
તો મિત્રો, જોઈ શકો છો તમે કે આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે મારુતિ યજ્ઞ કરવામાં આવ્યો છે અને સાથે સાથે આ શ્રી રોકડીયા હનુમાનજી મંદિર, જેની મૂર્તિ સ્વયંભૂ મળેલી છે તળાવમાંથી અને પ્રતિષ્ઠાપિત કરેલી છે અને 150 એક વર્ષ જેવું આ મંદિર થઈ ગયું અને મંદિરના નવું બનાવવા માટે પણ આજે લોક માંગણી ઉઠી રહી છે. તો આ બધા ભેગા થઈને પ્રાર્થના કરીએ તો કે દાદાનું મંદિર નવું બની જાય. અયોધ્યામાં શ્રી રામચંદ્રજીનું મંદિર નવું બની ગયું છે, હવે હનુમાન દાદાનું પણ બની જાય એવી ઈચ્છા. આભાર.